નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે Universal Gujarat ચેનલ પર. આજે આપણે વાત કરીશું ખાતેદાર ખેડૂત અકસ્માત વીમા યોજના વિશે. આ યોજના દરેક ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ મહત્વની છે, કારણ કે આ યોજનામાં અકસ્માત થયેલા મૃત્યુ અથવા વિકલાંગતા વખતે આર્થિક સહાય આપવામાં આવે છે. ખાતેદાર ખેડૂત અકસ્માત વીમા યોજના શું છે? ગુજરાત સરકાર દ્વારા શરૂ કરેલ આ યોજના હેઠળ જો કોઈ ખાતેદાર ખેડૂતનું અકસ્માતથી મોત થાય કે કાયમી વિકલાંગતા થાય તો સરકાર દ્વારા તેના પરિવારને સહાય રૂપે નાણાકીય મદદ આપવામાં આવે છે. આ યોજના સંપૂર્ણપણે રાજ્ય સરકારની સહાયથી ચાલે છે, એટલે ખેડૂતે વીમા પ્રીમિયમ આપવું પડતું નથી. ગુજરાત સરકારે રાજ્યના ખેડૂતોના લાભાર્થે ખાતેદાર ખેડૂત આકસ્મિક મૃત્યુ અથવા તો કાયમી અપંગતા સહાય યોજના 26મી જાન્યુઆરી 1996ના દિવસથી શુભારંભ કરેલ છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખાતેદાર ખેડૂતનું અકસ્માતને કારણે મૃત્યુ થાય કે કાયમી અપંગતા આવે તો તેના વારસદારને આર્થિક સહાય આપવાનું હોય છે અને આ યોજના 100% રાજ્ય સરકારના સહાયથી ચાલતી યોજના છે. આ યોજનાનો લાભ મેળવવા માટે કેટલીક શરતો અને પાત્રતા જોઈએ તો આ યોજનાનો લાભ માત્ર ખેડૂત ખાતેદાર ખેડૂતને જ મળે છે અને ખેડૂતની ઉંમર 5થી 70 વર્ષની વચ્ચે હોવી જરૂરી. સહાય માત્ર અકસ્માતના કારણે મૃત્યુ અથવા વિકલાંગતા માટે જ મળે છે. જો કુદરતી રીતે મૃત્યુ અથવા આપઘાતના કિસ્સામાં સહાય મળતી નથી. વારસદારના કિસ્સામાં મૃતક ખાતેદાર ખેડૂત પ્રથમ હયાત વારસદાર પુત્ર અથવા પુત્રી હોવી જોઈએ. ખાતેદાર ખેડૂતનું મૃત્યુ તારીખ 150 દિવસની અંદર જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી અને જિલ્લા પંચાયતને રૂબરૂ જાણ કરવાની રહેશે અને 150 દિવસ બાદ મળેલી અરજી માન્ય રાખવામાં આવતી. આ યોજનાની અરજી કેવી રીતે કરવી અને કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તે આપણે જોઈએ તો આ યોજના માટે અરજી જિલ્લા કૃષિ અધિકારી શ્રીની કચેરી અથવા જિલ્લા પંચાયત ઓફિસ ખાતે અરજી કરી શકાય છે અને અરજી અકસ્માત પછી 150 દિવસની અંદર કરવી આવશ્યક. હવે જરૂરી ડોક્યુમેન્ટ જોઈએ તો 7/12/8 અને ગામના નમૂના નંબર 6 હકપત્રક, મૃત્યુ તારીખ પછીના પ્રમાણિત ઉતારા હોવા જરૂરી છે. ઉંમર અંગેનો પુરાવો, મૃતક ખેડૂત અકસ્માત સમયે વાહન ચલાવતો હોય તો તેમનું માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ, બાંહેધરી પત્રક, પેઢીનામું, વારસદારના કેસમાં અસલી પેઢીનામું, પતિ પત્નીના વારસદાર હોય તેવા કિસ્સામાં પીએમ પોસ્ટમોર્ટમ રિપોર્ટ, એફઆઈઆર અથવા પંચનામો રિપોર્ટ અથવા પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા આપવામાં અથવા તો કોર્ટ હુકમ જરૂરી છે. મરણ પ્રમાણપત્ર અથવા મેડિકલ રિપોર્ટ, બેંકની પાસબુકની નકલ, વિકલાંગતાના કિસ્સામાં મેડિકલ બોર્ડનું પ્રમાણપત્ર. હવે ખેડૂત અકસ્માત યોજના હેઠળ કેટલી રકમ મળવાપાત્ર છે તે આપણે જોઈએ તો ખેડૂત ખાતેદાર અકસ્માત વીમા યોજનામાં રાજ્ય સરકાર શ્રી દ્વારા અમલી ખેડૂત ખાતેદાર અકસ્માત વીમા યોજના 1/4/2025 કે ત્યારબાદ અકસ્માતથી મૃત્યુ પામનાર ખેડૂત ખાતેદાર શ્રીને રૂપિયા 4 લાખ સહાય આપવાનું નક્કી કરવામાં આવેલ છે તથા જિલ્લા પંચાયત દ્વારા 2 લાખ એમ કુલ 6 લાખની સહાય મળવાપાત્ર થશે. અકસ્માતના કારણે મૃત્યુ કે કાયમી અપંગતાના કિસ્સામાં 100% લેખે રૂપિયા 2 લાખ, અકસ્માતને કારણે બે આંખ, હાથ, પગ અને એક એક અંગને ગુમાવનારના કિસ્સામાં 100% લેખે રૂપિયા 2 લાખ અને આંખના કિસ્સામાં 100% દ્રષ્ટિ જવી અને હાથના કિસ્સામાં કાંડાથી ઉપરનો ભાગ અને પગના કિસ્સામાં ઘૂંટણથી ઉપરની અપંગતા, અકસ્માતના કારણે એક આંખ કે એક અંગ, હાથ, પગ ગુમાવનાર 50% લેખે રૂપિયા 1 લાખની સહાય મળવાપાત્ર થશે. હવે મહત્વની સૂચના જોઈએ તો મિત્રો, આ યોજના ઘણા ખેડૂત પરિવાર માટે આશીર્વાદરૂપ બને છે, પણ ધ્યાન રાખો, અરજી સમયસર કરવી બહુ જરૂરી છે, નહીતર સહાય માટે અરજી રદ થઈ શકે છે. જો તમને આ યોજનાના જરૂરી દસ્તાવેજો અથવા અરજી ફોર્મ સંબંધિત અન્ય કોઈ માહિતી જોઈતી હોય તો તમે પૂછી શકો છો અને અન્ય કોઈ પણ યોજના વિશે અન્ય કોઈ સવાલ હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવો. આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને અન્ય ખેડૂત મિત્રો સુધી જરૂર શેર કરો.